ભાવનગર શહેરના કણબીવાડ વિસ્તારની નાની સડક ખાતે મકાનમાં ભાગ આપવાના મુદ્દે ચાલી રહેલા કોર્ટ કેસને લઈને પરિવાર વચ્ચે લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો. આ વિવાદની રંજિશ રાખી ભત્રીજાએ તેના બે મિત્રો સાથે મળીને મોડી રાત્રે કાકાના ઘરની બહાર પાર્ક કરાયેલા બાઇકને આગ ચાંપી હોવાનું સામે આવ્યું છે. બનાવ બાદ આરોપીઓ સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. આ ઘટનાને લઈને કાકા સાગર ચૌહાણે ભત્રીજા રચિત સહિત ત્રણ ઇસમો સામે પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. આ સાથે ઘટનાના સમયે સીસીટીવી કેમેરા તોડતા હોવાના વાયરલ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.
સાગર ભનુભાઈ ચૌહાણ.
ક્યાં રહેવાનું?
કણબીવાડ નાની સડક ટીમી ઉપર અબી ચોક.
શું લીધું?
એટલે અમે તો ઘરમાં હોતા હતા, અમારે એની હારે કોઈ જાતની લેવા દેવા નથી, અમે એની હારે બોલતા નથી. તો એ અત્યારે અમે ઘરમાં સૂતા હતા રાતે 1 વાગ્યા, તો એ મારી ગાડી હળગાવીને વયો ગયો છે. મને એક બે જગ્યાએથી કીધું કે તારા ભત્રીજાએ હળગાવી ને એનો બીજો ભાઈ છે એ એનું ઢાંકે છે.
કોણ હતું હળગાવવામાં?
રચિત હતો ને બીજા બે જણા હતા.
કાંઈ કારણ?
ત્રણ જણા. અમારે કાંઈ કોઈ જાતની લેવા દેવા નથી. એની મા રે, એના બાપા રે, કોઈ હારે. એની મા ને એના બાપા કાંઈ અહીંયા રહેતા નથી, એ ચિરોળીમાં રહે છે.
તમારે કઈ જૂની કાંઈ અદાવત કોઈ?
એ અમારે આ મકાનનું હાલે છે, મકાનનું હાલે છે, કોર્ટમાં કેસ હાલે છે, તો એ મકાનમાં એ ભાગ માંગે છે. તેમાં એ આ રીતને આમ અમારું બીજું બધું નુકસાન કરે છે. ગાડીમાંથી પેટ્રોલ કાઢી જાય છે રાતના, ચરસ ગાંજા બધું પીવે છે ને આ રીતને હેરાનગતિ કરે છે.
આજે શું?